હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન ગણપતિ દાદાનું છે. ગણપતિ દેવ વિઘ્નોના હરનારા છે. ભજન નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ગણપતિ દેવ એવા છે ને વિઘ્નોના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. ગણપતિ દેવ એવા છે ને વિઘ્નોના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. શંકરના એ લાલા છે ને પાર્વતીના જાયા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. શંકરના એ લાલા છે ને પાર્વતીના જાયા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. ગણપતિ દેવ એવા છે ને વિઘ્નોના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. કાર્તિકના એ બાંધવ છે ને ઓખાબાઈના વીરા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. ગણપતિ દેવ એવા છે ને વિઘ્નોના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. રિદ્ધિ સિદ્ધિના સ્વામી છે ને લાભ શુભના પિતા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. રિદ્ધિ સિદ્ધિના સ્વામી છે ને લાભ શુભના પિતા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. ગણપતિ દેવ એવા છે ને વિઘ્નોના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. સૃષ્ટિ પૃષ્ટિના સસરા છે ને ભક્તોના દાદા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. ગણપતિ દેવ એવા છે ને વિઘ્નોના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. માથે મુંગટવાળા છે ને ભાલે ત્રિશુલવાળા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. ગણપતિ દેવ એવા છે ને વિઘ્નોના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. લાંબી સૂંઢવાળા છે ને એક દંતવાળા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. લાંબી સૂંઢવાળા છે ને એક દંતવાળા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. ગણપતિ દેવ એવા છે ને વિઘ્નોના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. મોટા કાનવાળા છે ને મોટી ફાંદવાળા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. ગણપતિ દેવ એવા છે ને વિઘ્નોના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. ચાર હાથવાળા છે ને હાથમાં લાડુવાળા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. ગણપતિ દેવ એવા છે ને વિઘ્નોના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. લાલ ધોતીવાળા છે ને મૂષક સવારી છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. ગણપતિ દેવ એવા છે ને વિઘ્નોના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. સહુ પેલા પૂજાણાને મોટા નામવાળા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. સૌ પહેલા પૂજાણાને મોટા નામવાળા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. ગણપતિ દેવ એવા છે ને વિઘ્નોના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.